જી, આપનું નામ?
મારું નામ પરેશ પટેલ, હંસ આર્ટ ગ્રુપથી. અમે સુરત મોટા વરાછાની અંદર ચકલીના માળાનું, સ્પેરો વિલાનું ફ્રીમાં વિતરણ કરીએ છીએ. છેલ્લા 10 વર્ષથી આ કાર્ય બારે મહિના ચાલુ છે કે ગમે ત્યારે કોઈ પણ લોકો લેવા આવે, અમે આપીએ છીએ અને જે બિલકુલ નિઃશુલ્ક છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અને આ કાર્ય અમે 10 વર્ષ પહેલાં પર્યાવરણને બચાવવા માટે અને ઘટતી જતી ચકલીઓની સંખ્યાને ધ્યાનમાં રાખીને અમે આ કાર્ય ચાલુ કર્યું હતું અને આજ દિન સુધીમાં અમે 2 લાખથી વધારે સ્પેરો વિલાનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે.
સુરત ખાતે જ ખાલી કરો છો કે બહાર પણ જાય છે?
નહીં, અમે બનાવીએ છીએ સુરત ખાતે, પણ એ બહાર આખા ગુજરાતમાં, આખા આપણા ભારતમાં બધી જગ્યાએ જાય છે.
યુવા વર્ગને શું કહેશો આપ?
યુવા વર્ગને પોતાના બિઝનેસ અને બીજી લાઈફમાંથી થોડું ધ્યાન કુદરત તરફ પણ દોરવું જોઈએ અને કુદરતમાં જોવું જોઈએ આપણી આસપાસ કેટલા પક્ષી છે, કોણ લુપ્ત થવાના કગાર પર છે, તો એને બચાવવા માટે પોતાથી થતું કરવું જોઈએ.